સમજો દાદાની આવ્યા જો જા જા. કમ્પ્લીટ વાઢી નાખી છે. હવે જઈએ પાછા ઘરે. પલરી ગયા છે. શરૂઆત કરે છે મારા પટેલ છાંકે હવે.
કડવી થઈ ગઈ.
જય માતાજી, જય બાપા સીતારામ. ફરી એક વખત સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. કેમ છો? મજા બધા છો? આપણે પણ મજામાં જ છીએ. તો આજે આપણે થોડું ઘરનું કામ છે, જાહેર કાઢવાની છે અલરમાં અને પાણી વાળવા જવાનું છે. અને મારા બાની જાય છે લગ્નમાં. તો લાઈટ આવે એટલે પાછા આપણે નીકળીએ. હલો મિત્રો, આપણે આવી ગયા હતા વાડીએ અહીંયા, પણ બાજરીમાં કંઈ પાણી વાળવાનું નથી, મોટર ચાલુ છે. તો જાહેર બતાવી દઈએ આપણે. આપણે પહેલાં જે દવા છાંટીને કમ્પ્લીટ કરી હતી ને એ આ જ જાહેર છે. બહુ હાઈટ નથી વધી આની. તો હવે દસક જમણની વાર છે અને પાકવામાં. તો મિત્રો, આવા કહડા થયા છે, બહુ કઈ જમાવટ નથી થઈ. તો હજી આ જાહેરને તો આપણે વાર લાગી જાય, દસક જમણની વાર છે પાકવાની. તો પાકી જાય પછી પાછા લઈશું આને. તો અત્યારે એક જાહેર કાઢેલી છે આપણે, એમાં ઠેસર આવે છે તો એ કાઢી નાખી. તો હાલો પાછા જઈ ઘરે. હવે મિત્રો વાગી ગયા 10:30 ને જો બે બેનું ગોદડા ધોવે છે અહીંયા ને આપણે સા બનાવવા છે. વારો આવી ગયો છે આપણો, કારણ કે એ નેવીરા નથી તો સા પાણી બનાવીને છે આપણે ફટાફટ. સવાર સવારમાં ગોદડા ધોવાનું કામકાજ ઉપાડી લીધું છે, કારણ કે આજે કારખાને રજા છે. તો સા બનાવી નાખીએ આપણે. તો બધું સામાન લઈને આવી ગયા છે, દૂધની બરણી, તપેલી, ગરણી ને રબેકી ને ગેસ. તો ફટાફટ કરી ગેસને ચાલુ આપણે. ખાંડ નાખીને દૂધ બૂધ નાખીને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને જો તમે ડબલું ખાંડનું પૂરું થઈ ગયું છે, તો આપણને મહેમાન લઈ દે ખાંડનો કટો. એ હમણાં આગળ કહેતા હોય કે ખાંડનો કટો એ કે તમને હું લઈ આવી દઈ, તો કાંઈ વાંધો નહીં, આ ખાંડનો કટો આપણે આવી જાય તો પછી ઉપાધિની વરદી. હાલો એ ભાઈ નીકળી ગયા છે. આ તો સા પીવી તો રો નકર. હા તો લાવજો. હાલો ભાઈ, સા નહીં પીવે કારણ કે ખાંડનો કટો લેવા જાય છે. આપણે વરદી ઉપાધિ નહીં હવે.
ચા પાકી ગઈ છે આપણી કમ્પ્લીટ. હવે પી નાખી ફટાફટ, કેવી બની છે એ તો જોવું જોઈએ ને. આપણે પહેલી વાર ચા બનાવી છે, કારણ કે કોઈ નવીરા નહોતા એટલે. તો ફટાફટ ચા પી નાખી. શરૂઆત કરે છે મારા પટેલ છાંખે હવે.
કડવી થઈ ગઈ.
કડવી?
એ તો ભૂકી દીકરી ગમે બધી.
ઓહો, ભૂકી વધી ગયેલી છે એવું લાગે છે. આપણે હવે જોઈ લઈએ, ખોટું બોલે ખાસું બોલે છે એમ. હાવ ખોટી વાત છે, ચા બની છે એક નંબર હો. હાવ ખોટી વાત કરી આને, કારણ કે આપણે પહેલી વાર બનાવી હતી ને ચા, એટલે આપણને ખબર નહોતી કે એ બની, પણ બાકી રેડી બની છે. તો આપણે એવું લાગે છે અમારે પટેલે ચાની હોટલ રાખી દેવી છે. તમે કમેન્ટ કરીને કહેજો કે આને ચાની હોટલ નાખી દેવી જોઈએ કે નહીં એમ. તો હાલો ચા પી નાખી હવે. તો મિત્રો ચા પીને કમ્પ્લીટ થઈ ગયા હતા, થોડું કામ હતું એ થઈ ગયું છે અને વાગી ગયા છે 12:30. તો આપણે ખાઈ આવીએ હવે, ઘરે આવી ગયા છીએ. ઢીંગુબેન જોવો કા અહીંયા આ બાજુ ને. તો મિત્રો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. જો તમે ખાટલું લઈને આવી ગયા છે આપણે. તો ઘડીક વાર હવે હુઈ જાય ને 3, 4, 4 વાગે એવા ઠેસર આવવાનું છે આપણું, ત્યાં સુધી થોડીક વાર હુઈ જાય. હવે ઊભા થઈ ગયા છે. તો હવે અમારા કાકાએ મોટર ચાલુ કરી હતી, તો એમાં લાઈન તૂટી ગયેલી હતી, તો આપણે હરખી કરતા હતા, એમાં થોડાક પલળી ગયા છે. જો તમે બધું પલળી ગયા છે, શર્ટ બર્ટ આપણું બધું પલળી ગયું છે. તો એ લેન જુઓ તમે અહીંયા પડી છે, અમારે લેન આવી જ હોય, તમને બતાવું. આવી બધી લેન જ છે, કારણ કે લાઇટ વહી ગયેલી છે, પાછી ચાલુ કરી છે મારા કાકાએ મોટર. હવે આવી ગઈ કે નથી આવી ખબર નથી આપણને. તો મિત્રો વાગી ગયા છે 5 અને આપણે આવી ગયા છે થોડુંક નીણ વાઢવા, કારણ કે ગા માટે વાઢવાનું છે ખડ. તો વાઢી નાખી અહીંથી. તો નીણ વાઢી નાખી છે. જુઓ મિત્રો આપણે કમ્પ્લીટ વાઢી નાખી છે. હવે જઈએ પાછા ઘરે. પલળી ગયા છે કારણ કે જો ગરમી થઈ ગઈ, તડકો હજી ઘણો બધો છે. તો ઘરે આવીને ગાને નીણ નાખી દીધી છે. જો મિત્રો, વાગી ગયા છે 6:45 અને સુરજ દાદા પણ હાથમાં મીણ્યા છે હવે તો. પણ હજી મારા બાની ન આવ્યા લગ્નમાંથી, ઘણી બહુ વાર લાગી ગઈ. સવાર દીના ગયેલા છે ત્યારે સુરજ દાદા પણ હાથવી ગયા છે. તીખડા બેન સમજો, દાદાની આવ્યા તો જા જા જા. દાદા એને તો મોડું કરી નાખ્યું કા બેટા? આખો દી થઈ ગયો. ભાગ લેવા હે. સોડા પી બેટા? સમજો, એ એ સોડી, સોડા પીવી નહીં? ખંભા ઉલાળે ઈ તો.
મોઢું ઊંચું જ ન કરે પાછું.
પી જી.
કઈ પીવે ને?
ચાલો, સોડા પી નાખી. મારા બાની લઈને આવી ગયા છે. તીખા બેન હાટું ભાગ લેવા હે. તો મિત્રો, ઘરે આવી ગયા છીએ, કારણ કે આપણે ઘણું બધું મોડું થઈ ગયું છે, બધા સૂઈ ગયા છે, તો ખાઈ લીધું છે. તો આજનો વ્લોગ અહીંયા આપણે પૂરો કરીશું. વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ છીએ નવા વ્લોગમાં. જય માતાજી, જય બાપા સીતારામ.